એરિયા છે, રાજસ્થાનમાં આવેલું છે. ઓ વાવ, એટલું જોયે એટલું જોઈ લેવાનું,
મજા આવે.
એક્સપ્લોર કરી લેવાનું. તમારે કહેવાનું છે કે ઊંઝાનું શું વખણાય છે.
હા, થાકી ગયા છીએ. જો નવો પહેરવેશ, પોશાક છે, અહીંનો પોશાક.
પોશાક, અહીંનો પોશાક.
આને શું કહેવાય? હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વ્લોગમાં. અને હવાર હવારમાં અમે લોકો તૈયાર થઈ ગયા છે અને ફટાફટ જવાનું છે લગ્નમાં. લગ્ન છે અમારા પ્રિય મિત્ર ધીરજના, એ અમારે અહીંયા રૂમે જ રહેતો અને અત્યારે ઘરે જતો રહ્યો છે. લગ્ન છે તો ઘરે તો જવું પડે. અને અમે લોકો અત્યારે તૈયાર થઈ ગયા છે. આજનો માંડવો શું કે મંડપ મુહૂર્ત ને એવું છે. ચીકુજી શું કે એ પણ થોડાક સમય પછી અહીંયા આવી જશે. બસ સ્ટેશને જઈએ છીએ હવે. બસ સ્ટેશન સામાન બામાન બધો પેક થઈ ગયો છે. અમારે ઠાકોરે તૈયાર થઈ ગયા છે, એટલે હવે અમે ફટાફટ નીકળીએ. સામાન બધા બહુ ઓછો ઓછો લીધો છે. મારો સામાન થોડોક એક વધારે જ છે, આમનો સામાન એટલો છે એટલે હચવાઈ જાય. તો મિત્રો, બસ સ્ટેન્ડ ઉપર આવીને ઊભા છીએ હવે, અને ભાઈ અમે ઓટો રોકવાની Try કર્યો છે. આ આવી ગયો ઓટો. ના,
Good morning, Radhe Radhe, Hare Krishna બધાને.
તો અમે ત્રણેય ભેગા થઈ ગયા છીએ અને હું, ચંદ્રક ને અમારા વાલા ચીકુજી અમે જવાના છીએ હવે ફ્રેન્ડના મેરેજમાં. તો અહીંથી અમે જશું થરાદ, અને થરાદથી પછી ચાર કિલોમીટર છે ધીરજનું ઘર.
થરાદ, ધીરજનું ઘર.
હમ તો બસ હવે.
ધીરજના ઘરે જઈએ છીએ, ધીરજના મેરેજ છે.
હમ
અમને એમ હતું કે ધીરજ બધાને લાસ્ટમાં મેરેજ કરશે એમ, પણ બધાને પેલા મેરેજ કરે છે.
એજમાં નાનો છે કે
એજમાં તો બહુ નાનો છે. હા હા,
એ લોકોની પરંપરા પ્રમાણે મેરેજ મેરેજ થાય છે. તો અમે અમને પણ એવું લાગે છે, કારણ કે અમે કેટલા સમય, મતલબ આ કઈ સાઈડના આપણે દક્ષિણ દક્ષિણ હા, ઓકે ઓકે, ઉત્તર,
આપણે ઉત્તરમાં જઈએ છીએ, એટલે ગાંધીનગરમાં તો છીએ તે, ગાંધીનગર ઉત્તરમાં જ આવે, પણ આમ થોડુંક મિડલમાં કહેવાય એમ.
હા એમ. તો હવે
પણ ત્યાં તો ઉત્તરમાં તો એકદમ બધી વસ્તુ અલગ જ છે, સાવ બધું અલગ છે.
રાજસ્થાન કરો એટલે ન્યાના ન્યાના શું કે આમ લગ્ન જોવા હતા, એટલે અમે ધીરજના મેરેજ આવ્યા છે તો અમને એ મોકો પણ મળી ગયો. તો હવે ફટાફટ અમે શું કે બસ સ્ટેશને તો આવી ગયા છીએ, પણ બસ પાવાગઢ આવે છે એટલે થોડી ઘણી મોડી થઈ શકે. એટલે હવે સ્ટેશન ઉપર આવ્યા છે અને સારો એવો તડકો થઈ ગયો છે અત્યારે હવાર હવારમાં. તે
વિટામિન ડી અમે લઈ રહ્યા છીએ.
વિટામિન ડી પછી મેલેનિન થઈ જાય. તડકો તો સારો એવો છે.
નવ નવ વાગે ને
હા, બસ ને મોડું થાય
અહીંથી બસ જવાનું કારણ, અહીંથી અહીંની કેમ ટિકિટ કરી?
તો અહીં ગાંધીનગરથી છે એ વહેલા છે.
ત્યાંથી પણ છે ગાંધીનગરથી તો પણ વહેલા રેડી થઈ જવાય ને.
વહેલા પહોંચે તમે?
હે,
વહેલા કેમ પહોંચે?
વહેલા મારે વાસણિયા બસ આવે જ છે, હું ત્યાંથી ન આવી જાય.
પણ એની કરતા
તમે બંને રેડી નથી થઈ શકતા એમ કયો.
તો અમે લોકો નીકળી ગયા છીએ અને આજે ટ્રાફિક બહુ ભયંકર છે આજે, તો બસ નોર્મલ કરતા વધારે મોડી થાય એવું મને લાગે છે. બસ નોર્મલ કરતા વધારે મોડું થાય એવું લાગે.
ત્રણ વાગશે, ત્રણ ત્રણ વાગશે.
ત્રણ વાગી જાય આજુબાજુ, તો ત્રણ વાગ્યા આજુબાજુ મેં પહોંચશું ગાડીમાં બહુ સારો તડકો થઈ જવાનો છે. જોઈએ હવે. તો બસ હવે ઘડીક વાર ઊભી રહી છે, અમે થોડો ઘણો નાસ્તો બાસ્તો લઈ આવ્યો છીએ.
તો અમે પૂગ્યા છીએ ઊંઝા. તો તમે લોકો,
તમારે કહેવાનું છે કે ઊંઝાનું શું વખણાય છે,
હા, ઊંઝાની કઈ વસ્તુ એવી છે?
કમેન્ટ કરો અને એ પણ તમને જાણવા મળશે, અમને નવું જાણવા મળશે. અને તમે કંઈક સર્ચ કરશો કે શું ફેમસ છે ઊંઝામાં, શું વખણાય છે.
ઢૂંઢો તો જાને, ઢૂંઢો તો જાને.
હે
આ શું કહેવાય ઓલું પેલા શું બોલે, પૂર્તિ આવતી ખબર છે? પેલી પૂર્તિ આવતી.
બાળ ભાસ્કર,
Do you know? શું તમે જાણો છો?
એ બાળ ભાસ્કરમાં
શું તમે જાણો છો બાળ ભાસ્કરમાં?
એમાં ઇંગ્લિશનું એક પેજ આવતું.
હમ ક્યારે ક્યારે ક્યારે?
તમે વાંચતા? હું વાત તમારે વાંચવી જરૂરી છે, વાંચો.
હા, બાળક બાળકમાં ઘણી કાંઈ વાંધો ના.
એ બાળકો માટે જ છે.
ઓકે, તો વાંધો નહીં, તો તો હું વાંચીશ પાક્કું વાંચીશ. અને બસ હવે તડકો એવો થઈ ગયો છે ને કે મતલબ આમ બહુ જ ગરમી છે.
અહીંયા બહુ જ બહુ જ ગરમી છે અહીંયા.
અને
તાપ એટલો પડે છે ને કે એની કોઈ વાત પૂછોમાં.
બસ આ તો
અને વિન્ડો ઓપન કરીએ ને તો બહારથી લૂ આવે છે.
આ તો બસ હાલે છે એટલે થોડી ઘણી શાંતિ છે, નહીતર કોઈ જગ્યાએ જઈને ઊભા રહી જાઓ ને એવું લાગે થોડીક વારમાં પીગળી જાવ, એટલો તડકો છે.
હા, ચંદ્રક તો ચંદ્રકનું મોઢું લાલ ટમેટા જેવું થઈ ગયું છે. હમણાં મને કે હવે કે આ ચાર મહિના ખતરનાક કે હવે ચાર મહિના કેમ કાઢશો એ કે
હવે ઘરે જતું રહ્યું.
ચાર મહિના કે અઘરા હવે એ કે આમ હેરાન પરેશાન થઈ ગયો એ.
હા હા, એવું તો રહેવાનું છે.
ગરમી તો પડે આ બાજુ બહુ જ.
ગરમી બહુ પડે,
આપણે એ બાજુ સારું દરિયો છે એટલે એકદમ બધું બેલેન્સમાં રહે.
બહુ શાંતિ શાંતિ રહે.
ઠંડી મીડિયમ, તડકો માપમાં, વરસાદ માપમાં.
હમ
દરિયાનું એક આ સારું કહેવાય, આમ નજીક છે એટલે. ગોપનાથ દરિયો, કોરડા દરિયો, ભવાની દરિયો, પછી શિયાળ બેટ છે ચાંચ બંદર, પીપાવાવ એ ત્યાં દરિયો.
હમ હમ હા, ઘણી બધી જગ્યાઓ છે.
હા, દરિયો વેરાવળ, સોમનાથ.
અહીંયા એક વસ્તુ વધારે એવું આમ ઇન્ટરેસ્ટિંગ લાગે કે એના રોડ બહુ મસ્ત છે, રસ્તા બહુ મસ્ત છે.
શું ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી.
હા
રોડ તો ગુજરાતમાં સૌથી સારામાં સારા હોય ને ગુજરાતમાં તો ગાંધીનગર.
હા, અરે સિટી નહીં, આમ મતલબ આમ આમ બીજા સિટીમાં, મતલબ એક સિટીથી બીજા સિટી ટ્રાવેલ કરતા હોય તો હવે તમે જેમ રાજસ્થાન સાઈડ જાઓ ને એમ તમારા રસ્તા બહુ મસ્ત આવતા રહે.
અને અમે અને બીજી એક વાત કે અમે જે જઈએ છીએ ને એ રાજસ્થાનથી સાવ નજીક છે, એટલે રાજસ્થાની વાઇબ આવશે. નરેન્દ્ર, એવું છે ને?
હા,
કેટલું દૂર કેટલું છે રાજસ્થાન? હે
ઓરે વીસ વીસ કિલોમીટર હતી.
હે આ બસ ક્યાં જાય છે?
ચારસો. હા,
આ બસ સાંચોર જાય છે અને આ એરિયા છે રાજસ્થાનમાં આવેલું છે. ઓ વાવ,
બસ જ રાજસ્થાન જાય છે, અત્યારે ખબર પડી.
ત્રીસ કિલોમીટર જ છે.
હમ મોકો મળે તો પ્લાન કરશે.
તો કંઈક પ્લાન કરીએ, જોઈએ.
હા,
એટલું જોયે એટલું જોઈ લેવાનું,
મજા આવશે.
એક્સપ્લોર કરી લેવાનું.
હા, તો જોઈએ, મોકો મળે તો રાજસ્થાનમાં પણ એકવાર આટો મારી આવવાનું થાય. હા, સમય અને અનુકૂળતા પ્રમાણે.
હા, કે તમે કહેજો ગુજરાતી કેવું લાગે છે.
હા, ગુજરાતી Vlog તમને કેવા લાગે છે કહેજો. અને આમ કંઈક નવું નવું જાણવાની ઈચ્છા ને એ રીતે થાય, અમને જાણવાની ઈચ્છા થાય કે અમે કંઈક નવું નવું શીખતા રહીએ, તો એ જ ગુજરાતી કંઈક ને કંઈક વસ્તુ નવું જાણતા રહીશું અને આપને જણાવતા રહીશું. ઓહો, ભયંકર ટ્રાફિક જામ.
પાલનપુર નો નવો ડેપો. પાલનપુર આવી ગયા, હવે અહીંથી જવાનું થરાદ. હેલો ભાઈ લોગ, આ ડીસા છે. કહી દો ચલો, ડીસાનું શું વખણાય છે? You know
ડીસાનું શું વખણાય? તડકો.
શું તડકો?
આ ડીસા સૌથી ગરમ છે ને? નહીં, તમે કમેન્ટ કરો યાર, મને નહીં ખબર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે થરાદ અને આવતા વેતા જ તે પેલો અટેક કર્યો છે તરબૂચ ઉપર. હા,
લે ચંદ્ર, ધીમે ધીમે.
ને જાવ કીધો તો હારા હોમથી શું કહો, હોમથી
બહુ તડકો, બહુ
હમ
ના ના ધીરા ફોન આવે પછી હું આરામથી કરી સોરી બીજે.
તડકો છે. પણ અહીંયા થોડુંક વધારે પડતો આપણે શું કહેવાય, આપણી સાઈડ ફોનમાં લાગ્યા રહીએ એવું હોય તો હાલે, પણ અહીંયા થોડુંક શું કહેવાય, આમ અગાઉ ફ્રેન્ડનો ફોન આવી ગયો કે
અગાઉ ફ્રેન્ડ નો ફોન આવી ગયો કે કે મોબાઈલમાં ઓછા રહેજો એમ.
મોબાઈલમાં ઓછા રહેજો, કારણ કે
હમણાં એમના અંકલ લેવા આવે છે.
અંકલ લેવા આવે છે, તો અમે તમને થોડુંક ઓછું બતાવીએ તો કામ ચલાવી લેજો. અંકલ લેવા આવે છે પછી જઈએ અમે.
અરે જે હોય પણ
હા,
આ છે ધીરજ, ધીરજના મેરેજ છે. મેં એવું કહેતા હતા કે ધીરજ છે ને બધાને છેલ્લે મેરેજ કરશે એમ, પણ જો અત્યારે બધાને પેલા ઘોડીએ ચડે છે. કા ધીરજ?
તો બી મારા ગામમાં હું પેલો હોઈશ, હા, કે ચોવીસ.
સૌથી મોટો. હા, આ એના ગામમાં પેલો એવો બનાવ છે કે ધીરજ સૌથી નહીં મીન્સ નહીં, ધીરજ ધીરજ એટલો વહેલા લેટ કરે ને કા, એટલો લેટ મેરેજ કરે છે એમ.
બનાવ મત, સારી વસ્તુ. હા,
બાકી તો નાના નાના હોય ને ત્યાં મેરેજ થઈ જાય છે એમ. એના વિલેજમાં એવું છે, સિસ્ટમ ચાલે છે.
મારા ભાઈને તો તું ઓળખતી છો ને.
આ ધીરજ સૌથી મોટો છે એમ. જોકે અમારા મારા નસીબથી નાનો છે બહુ બધો. ચંદ્રકને ચા જોશે.
ની વાત કરી ને.
મેસેજ.
અરે બનાવી ત્યારે જ હાલ ને.
ચા ચોવીસ કલાક ચાલુ જ હોય.
મહેમાન ગતિ, મહેમાન નવાઝી.
વરરાજાના તો ચા પીધી ગયા રે.
હમ અમે ભાગશાળી છીએ, વરરાજોને ચા પાય છે. ના, અમે ચા નથી પીતા.
હું ચા નહીં
અરે હા, તમે ચા નહીં પી? કોફી પી?
ના, કશું નહીં.
નહીં, કશું નહીં, કાંઈ નહીં, બધું આવી ગયું. ના, પાણીમાં બધું આવી ગયું.
નહીં,
નહીં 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 નહીં
હા,
ના ના.
નહીં.
દૂધ લાવી દેજો.
આ બધી વ્યવસ્થા તમારી છે.
હા બી સારું હોય જમણવાનું.
આ જમણવાનું. હમ આ વિભાગ જેન્ટ્સ માટે.
હા, જેન્ટ્સ માટે તમારે.
હમ તો ઘણી બધી સારી વ્યવસ્થા છે અને અલગ ટાઈપનું ફિલિંગ આવે છે. અમારી સાઈડ ત્યાં જે મેરેજ હોય એની કરતાં તો બહુ અલગ હતી લાગે છે આ બધું. આમ જો બધું પેક પેક છે, કારણ કે અહીંયા ગરમી બહુ હોય ને એટલે બધું પેક કરી રાખવામાં આવેલું છે. અને કુલર બુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કુલર તમને પછી બતાવું થોડી વારમાં.
મસ્ત વ્યવસ્થા છે આ લોકો. એ આ શું છે ધીરજ? ધીરજ, આ આ આને શું કહેવાય? ચીકુડી. અચ્છા, આ લોકોને ભેંસ માટેની આ અલગ જ ટાઈપનું ઘાસ છે યાર. આવું ઘાસ ક્યારે નહીં જોયું. મસ્ત, આને કહેવાય ચીકુડી. અને આજે લગ્ન આવવાના છે ને પાંચ વાગ્યા પછી, અને બાકીનું બધું પછીનો આગળનો પ્રોગ્રામ આગળ થશે. અલગ ટાઈપનું જ આમ ફિલિંગ આવી રહી છે. તો આ એમનો ગાયોનો ઇલાકો છે અને એને પણ સેપરેટ કરી દીધો છે. મસ્ત, વાવ. બીજું કાંઈ ન જોઈએ કાંઈ નહીં, પણ આપણે ભેંસું જોઈ લઈએ કેટલી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ ભેંસું છે અને બે ગાયું છે. મસ્ત. અને આમ જો લાંબી એટલી બધી ઘણી બધી વ્યવસ્થા છે. આવ્યા ત્યારે એન્ટ્રન્સ નહોતું બતાવ્યું તમને, તો એન્ટ્રન્સ બતાવી દઉં. જુઓ, this is entrance. Point five માથા હા છે ને, જોરદાર. તો ભાઈ લોગ બહુ અલગ જ વાઇબ આવે છે અહીંયા, અને આ બહુ મતલબ આમ અલગ ટાઈપની ફિલિંગ આવે છે. અને આમ છે તો હું વાડીવાળો વિસ્તાર જ છે આ બધો. આમ જો અલગ અલગ ડ્રેસ, મતલબ હવે ચીકુને અલગ ડ્રેસ એમને શું કે આ ધીરજના બેન છે એમને ચીકુ ચીકુને અલગ ડ્રેસ આપ્યો હોય આજે પહેરવા માટે. તો હું પછી બતાવું. ડ્રેસ બહુ મસ્ત, આમ અલગ જ ટાઈપનું લાગે. અરે તૈયાર કરવા માટે તો સમજો.
વેટી ચલી વેટી વોકા તો આ નીકાળ દો, આ હારી નહીં લાગતી.
હે ચલીએ બહાર પડે.
ફોન અંદર લેવો.
આવા લગ્ન તમે નહીં જોયા કેમ?
લે ને પછી વાત કરતો તો.
બેઠા રહો ભાઈ. ઓર્ડરમાં હું ફોન કરે, ઓર્ડરમાં ફોન કરે.
હળદ હળદ.
હમ ઓકે. હમ ઘણું બધું વધી ગયું. ચાલુ હે. આ તો પેલા ચૌધરી છે ને, નામ શું મને યાર ભૂલાઈ ગયું એમનું કંઈક. ફાઇનલી મિત્રો જમવાનો સમય થઈ ગયો છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો હવે જમી કરવી લઈએ અને પછી તમને મળીએ. તો ફાઇનલી હવે અત્યારે હાજ પડી ગઈ છે, જમણવાર પૂરો થઈ ગયો છે. તમે સાઈડ હટો આમ થોડાક, આ સાઈડ જાઓ. હા, અને ફોટોશૂટ શરૂ થઈ ગયો છે. યાર ઘડી ખાઈ જાઓ. હા, ફાઇનલ ફોટોશૂટ ને એવું બધું ડન થવા માંડ્યું છે. તો ચલો મિત્રો, આજનો ફંક્શન આજે પૂરો કરીએ, એટલે કારણ કે
થાકી ગયા છીએ બહુ.
આ થાકી ગયા છીએ. જો નવો પહેરવેશ, પોશાક છે, અહીંનો પોશાક, આને શું કહેવાય?
પોશાક, અહીંનો પોશાક ખબર નહીં, પણ આ લોકોનો પોશાક છે ચૌધરી પોશાક.
ચૌધરી લોકોનો.
હા, ચૌધરી લોકો પહેરે છે અહીંયા આ બાજુ તો.
હમ ઓકે, તો ચલો
સારું છે ને? હે, આ ધીરજ છે.
ધીરજભાઈ આમના.
ધીરજનું હાલ સુધી ફોટો શૂટિંગ ચાલતું.
ચલો તો હવે અમે લોકો જઈએ.
સુવા તમે જાઓ જેન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં અને હું ધીરજની બેનની સાથે સુવાનું છે.
હા, સુવા. હા, ઓકે ચલો. તો હવે આજના બ્લોગને અહીંયા પૂરો કરીએ. મળ્યા કાલે, કારણ કે કાલે ઘણો બધો ફંક્શન બાકી છે, તો કાલે આપણે મળ્યા. તો હરે કૃષ્ણ, રાધે રાધે, અને સબસ્ક્રાઈબ કરતા જાઓ.